ભોમેશ્વર વિસ્તારમાં એક એપાર્ટમેન્ટ છે, બાબજી એપાર્ટમેન્ટ, ત્યાં એક મૃતદેહ મળેલ છે. મૃતદેહ જે મરણ ગયેલ છે તેનું નામ અબ્બાસ યુસુફભાઈ મર્ચન્ટ છે, ઉંમર વર્ષ 37 છે. તેમજ હાલમાં લગભગ ત્રણેક દિવસ પહેલાંની ડેડ બોડી જણાઈ આવે છે. ત્યાર પીએમ થયા બાદ તેનું ચોક્કસ કારણ જાણવા મળશે. ના, હજી કોઈ ચોક્કસ કહી શકાય નહીં. હાલ તો સુસાઇડ જેવું જ લાગે છે, કારણ કે એના ઘરની ઝડતી હાલમાં ચાલુ છે. ડીસીપી સાહેબ તેમજ ઉપરી અધિકારી દ્વારા હાલમાં એની ઘરની ઝડતી ચાલુ છે. હા, એ હાલ ચેકિંગ ચાલુ છે અને તેના બીજા રિલેટિવને પણ પૂછપરછ કરવામાં આવી છે. અને એક છરી બાજુમાં પડેલી હતી, નાની છરી, પણ એ હવે એફએસએલ અધિકારી અને પીએમ થયા બાદ જ ચોક્કસ કારણ જાણી છે. ના, હજી કોઈ ચોક્કસ કારણ, હજી શું કામ કરતા એ જાણવા મળ્યું નહીં, પરંતુ તેમ છતાં તપાસ પૂરી થઈ અથવા તપાસ પીએમ થયા બાદ તપાસ શરૂઆત પ્રાથમિક પૂરી થઈ આપ જાણ કરવામાં આવશે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.